નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતના શ્રી અભિષેક હસ્તીપાલ ગ્રાહક વર્ષ બે હજાર ત્રણથી વેલ્થ મેનેજમેન્ટ અને ફાઇનાન્શિયલ પ્લાનિંગના પ્રોફેશનથી સંકળાયેલા છે. બીકોમ અને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર સીએફપીનો અભ્યાસ કરનાર શ્રી અભિષેકભાઈ છેલ્લા એક વર્ષથી પુસ્તક લખતા હતા. અંતે પુસ્તક લખવામાં સફળ થયા બાદ આગામી જૂન બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે આઠસો બે, સેન્ટ્રલ બિઝનેસ, જાની ફરસાણની સામે, પાર્લે પોઈન્ટ, સુરત ખાતે તેમના દ્વારા લેખિત પુસ્તક મેરા વેલ્થ પ્લાનનું વિમોચન કરવામાં આવશે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના ટેક એન્ડ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ હેતુ છેલ્લા ત્યાસી વર્ષથી પ્રયાસ કરનારી the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના મુખ્ય શ્રી રમેશ વાસિયાના હસ્તે મેરા વેલ્થ પ્લાન પુસ્તકનું વિમોચન કરવામાં આવશે. આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સના માનદ મંત્રી અને વાઇસ પ્રેસિડેન્ટ ઇલેક્ટ શ્રી નિખિલ મદ્રાસી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં મેરા વેલ્થ પ્લાન પુસ્તકના ઓથર શ્રી અભિષેક હસ્તીપાલ શાહે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે આ પુસ્તક વાંચ્યા બાદ લોકોને જીવનમાં નાણાંનું આયોજન અને સંપત્તિનું સર્જન કરવા મદદરૂપ થશે. લોકોએ કઈ દિશામાં નાણાંનું રોકાણ અને સંપત્તિનું સર્જન કરવું જોઈએ તેનો અંગેનો આઈડિયા તેઓને પુસ્તકમાં મળશે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.